લરી લરી લાગુ દાદા તમને પાય, પ્રથમ પેલા રે ગણપતિ દાદાને સમરો. આજે કુળની માં શક્તિ તમારું સ્મરણ કરો. લરી લરી લાગુ મારી તમને પાય, કુળની માં શક્તિ તમારું સ્મરણ કરો. આજે ધરતી માતાને તમારું સ્મરણ કરો. લરી લરી લાગુ મારી તને પાય, માતારે તમારું સ્મરણ કરો. આજે ભરલી સભાને મારી વિનતી રે, નિંદા કરશો ના કોઈ, ભક્તિ કરો ને રામા બાપાની રે. આજે લેલે રે કટારી અંગે મેં તો જામારે પહેર્યા, હાથમાં શિહોરી તલવાર, લેલે રે કટારી અંગે મેં તો જામારે પહેર્યા. આજે કોણ કે હું કયા ગઢનો રાજવી રે, આ હોય મારા નામ, કોણ કે હું કયા ગઢનો રાજવી રે. આજે જાંબુસર નગરીનો હું તો રાજવી રે, જાંબુરાજ હોય મારા નામ, જાંબુસર નગરીનો તો રાજવી રે. આજે પરધાન વિનાની સભા મારી સોની રે લાગે. સોના લાગે રાજ રે દરબાર, પરધાન વિનાની સભા મારી સોની રે લાગે. આજે રાજાને બોલાવે આવજો રે, આવજો રાજ રે દરબાર, રાજાને બોલાવે પરધાન આવજો રે.
થોડી વાર બેસજો, કાંઠા થાજો.
આજે રાજા રે બોલાવે પરધાન આવ્યા રે. આવ્યા રાજ રે દરબાર, રાજા રે બોલાવે પરધાન આવ્યા રે. આજે પરધાન આવીને રાયને ચરણે નામે નામનો કરે વારંવાર, પરધાન આવીને રાયને ચરણે નામે. કહો મહારાજા, અમને રાજમાં બોલવાના કારણ?
અરે પ્રધાનજી, ઘણા સમયથી રાજના હાલચાલ ભૂલ્યા પૂછ્યા નથી, માટે આપણા રાજની અંદર ગાયોનો ઘાસચારો કેવો નખાઈ રહ્યો છે વીરા?
સારામાં સારા આપણે નખાઈ રહ્યા છે મહારાજ,
ભલે વીરા પ્રધાન, આપણા રાજની અંદર બાળકોને શિક્ષણ કેવું અપાઈ રહ્યું છે?
સારામાં સારા અપાઈ રહ્યા છે મહારાજ.
ભલે પ્રધાન વીરા, તો આપણા રાજની પ્રજા સુખી છે કે દુઃખી છે?
અરે તમારા જેવો રાજા અને મારા જેવો પ્રધાન હોય તો આપણા રાજ્યની પ્રજા સુખી જ હોય.
ભલે પ્રધાનજી, છતાંય કાંઈ જાતની તકલીફ હોય તો જણાવી શકો છો.
અરે મહારાજા, આપણા નગરની અંદર એક પાણીની સગવડ નથી, માટે પાણીની સગવડ કરાવો.
ભલે પ્રધાનજી, તો હમણાં ને હમણાં મજૂર ભાઈને બોલાવી નાગુસર નામનું તળાવ કરાવો.
ભલે મહારાજા, હું હમણાં જ મજૂરને બોલાવું.
એક એક છોકરાને એક એક પાત્ર હોય એટલે એમને એવું ના લાગે કે અમારું પાત્ર એમ કોઈ જોનારા નતા, એટલે થોડી વાર બેસો.
હે હે આજે પરધાન બોલાવે મજૂર આવજો રે.
આવજો રાજો ને દરબાર, આજ પરધાન બોલાવે મજૂર આવજો રે.
એ આજે પરધાન બોલાવે મજૂર આવ્યા રે. હે આવી રાજને દરબાર પરધાન બોલાવે મજૂર આવ્યા રે. અરે પ્રધાનજી, આ રાજમાં બોલાવવાનું કોઈ કારણ?
અરે મજૂર ભાઈઓ, મારે નહીં પણ આપણા મહારાજાને કામ પડે.
મહારાજાના ચરણોમાં આ મજૂરના નમન છે.
આયુષ્માન ભવ.
કહો મહારાજા, આ મજૂરને બોલાવવાનું કોઈ કારણ?
અરે મજૂર ભાઈઓ, અમારા નગરની અંદર એક જાંબુસર નામનું તળાવ કરાવવાનું છે, એટલા માટે તમને બોલાયા છે.
ભલે મહારાજા, અમે તળાવ જરૂરથી કાઢશું. તમારા પ્રધાનને કહો કે અમને તળાવનું માપ આપી દે.
અરે પ્રધાનજી, મજૂર ભાઈઓને તેમને તળાવનું માપ આપી દો.
જી મહારાજા, હમણાં ને હમણાં માપ આપી દો મહારાજા. અરે મજૂર ભાઈઓ, અહીંયા છ એકસો ને એક ફૂટ આમ અને એકસો ને એકાવન ફૂટ લંબાઈ અને વચ્ચે સીધો પિલર.
પિલર રાખવો જ પડશે, નહીં રાખે નહીં ચાલે.
હા, રાખવો જ પડશે, ના એ ચાલે.
એમ સરખો તો તમારા મહારાજાને કહો કે ચા પાણી ને ખર્ચા પાણી થોડું કંઈ મોકલાવી દો તો અમને કંઈક મજા આવે.
અને સરખો કાઢજો. હા, એ બધું તમને મળી જશે. તમે કૂવો તળાઈ ગાળો.
એમ સારું હાલો. એટલે એ ચલાય તો ગાડી પણ ઓર્ડરને બોલાવવી પડશે ને. હે એટલે ઓડણ આવે તો હાવ ભૂખ લાગી બરાબર હો. હે એટલે ઓડણ કેટલે રહી? હે આજે ઓડરે હે બોલાવે ઓડીન આવજે રે, આવજે જાંબુ સરતારા. ઓડરે બોલાવે ઓડણ આવજે રે.
એ હું તો ભાતડા લઈને હાલી રે ઘઉંના ખેતર કરીએ.
તો ભાતડા લઈને આવી રે ગૌના ટેકરીએ.
ને હમે તે કસોડી મારી રે ગૌના તે કરીએ.
તે સુરે કહીને બોલાવી રે ગૌના ટેકરીએ.
મને ભાભી કહીને બોલાવી રે ગૌના તે કરીએ.
તો મારી બેની ને તારી નણદી રે ગૌના ટેકરીએ.
હું તો ભાતડા લઈને હાલી રે ગૌના તે કરીએ.
તો ભાતડા લઈને આવી રે ગૌના ટેકરીએ.
મને હમે તે કસોરો માર્યો રે ગૌના તે કરીએ.
તો મારો વીરો ને તારો દિયર રે ગૌના ટેકરીએ.
તો ભાતડા લઈને હાલી રે ગૌના તે કરીએ.
તો ભાતડા લઈને આવી રે ગૌના ટેકરીએ.
મને હમે તે ગડો માર્યો રે ગૌના તે કરીએ.
તો તારો સસરો ને મારો દાદો રે ગૌના ટેકરીએ.
હું તો ભાતડા લઈને હાલી રે ગૌના તે કરીએ.
તો ભાતડા લઈને આવી રે ગૌના ટેકરીએ.
ઉતરાવો.
ઉતરાવવું પડશે.
ઓવે ઓવે
ચમ થાચી? ઓહો, તો શું કામ કરીને થાચી?
રહોડામાં તમે કરાવવા આવો?
એવું થોડો કોઈક રહોડામાં મારે કરાવવાનું હોય
એક વાર આખા દીના ઘર કામ કરવાનું, તમે પણ અહીંયા આવીને અમને સંભળાવવાનું.
તો શું બેઠો બેઠો ખાવું?
બેઠા બેઠા જ ખાવાનું હોય.
ઓહો, બેઠા બેઠા ખાવાનું એમ ને? અમારા હાફ ચડાવવાનો ને તમારે બેઠા બેઠા ખાવાનું એમ ને?
પેલા ઉતરાવો.
ઉતરાવું
ઉતરાવો.
તો ને હવે તો ભૂખ લાગી આ તલાઈ કરી કરીને.
પેલા છોકરા ઉતરાવો તો ખરા. ખાવાનું શું લાય?
જી હોય ખાઈ લો ને.
શું લાય?
એ ચાવાનું
એમ કરો, પેલો સાવ લઈ લે પછી ખાય જ નહીં ચાલે
એ સાલે ભૂખ લાગી છે, મારે તો નહીં કરાય.
એવું એમ?
હા, મારે ખાવું હોય.
એ તો બે જાઓ તો પેલો ખાઈ લઈએ પછી સાવ લઈએ, બીજું શું? હા, બે ખાઈ લીધું. હવે પાણી પાણી મંગાવો ને.
પાણી પીધું છે, હવે ચાલશે. હવે
એટલે આ પાણી પીવું પડે.
કાદો એટલે આવી ગયો. હવે
હા, હેડો
આ તલાઈ કરી અને તમે ના હોય તો ભરતાને બોલાવી અને
પૂછ ગાળો. તલાઈ કો દે, તલાઈ કો દે, ઓલા મારવાડી ઓઢું તલાઈ કો દે.
તલાઈ ગોરે તલાઈ ગોરે ઓલા મારવાડીઓનું તલાઈ ગોરે. હાલે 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 આ કોદારી લે. માટી નાખે માટી નાખે ઓલી મારવાડીઓ ડાળ માટી નાખે. માટી ગોરે માટી ગોરે ઓલા મારવાડીઓનું માટી ગોરે.
રાખો રાખો, હવે જમા આવી ગયા, રાખો.
ઓહો, બે બકરિયા નાશ્યા કે જમા આવી ગયા. લો, જમાઈ આવી ગયા તરત.
આઈ ગયા હે.
એવું એમને પાણી ફૂટી ગયું એમને
ઉવે ફૂટી ગયું, જુઓ ને.
તો સાખી તો જુઓ. એટલે એટલે એમ કરો ને, એટલે બધાને કહો કે તલાઈ કરી ગયું.
રાજાને હાકરો ને.
હા તો એ આજે મજૂર એ બોલાવે પરધાન આવજો રે.
એ આવજો જાબુ સરદાર. આજે મજૂર એ બોલાવે બને આવજો રે.
આજ મજૂર બોલાવે પરધાન આવ્યા રે, આવ્યા જાબુ સરતળા. મજૂર બોલાવે પરધાન આવ્યા રે. અરે કહો મજૂરભાઈ, મને તળાવે બોલાવવાનું કારણ?
તમારું તળાઈ કરી ગયું, તમારા મહારાજાને જાણ કરો.
ભલે મજૂરભાઈ, હું હમણાં જ મહારાજાને જાણ કરું. એ હાજે પરધાન બોલાવે મહારાજ આવજો રે, આવજો જાબુ સરતળા. આજ પરધાન બોલાવે રાજને આવજો રે.
આજે પરધાન બોલાવે રાજન આવ્યા રે. આવ્યા જાંબુ સર તળાવ, પરધાન બોલાવે રાજન આવ્યા રે. બોલો પ્રધાનજી.
અરે મહારાજા, આપણા તળાવ ખોદાઈ ગયા છે.
ભલે પ્રધાનજી, તો તળાવમાંથી જળ જમનાની જારી ભરી લાવો.
ભલે મહારાજા, હું હમણાં જ ભરીને આવું. હાલો મહારાજા, જળજમનાની જાળી.
અરે પ્રધાનજી, આ પાણી ક્યાંથી ભરી લાવ્યા છો?
અરે મહારાજા, આ તો આપણા તળાવનું પાણી છે.
આ પાણી તો ખારું છે.
અરે ના હોય મહારાજા, રો હું થોડું પણ ચાખી જોઉં. અરે મહારાજા, આ પાણી તો સાચે જ ખારું છે.
અરે પ્રધાનજી, પાણી ખારું છે માટે મજૂર ભાઈને કહો કે તમારી મજૂરી નહીં મળે.
ભલે મહારાજા, હું મજૂરભાઈને મજૂરી નહીં આપું. અરે મજૂરભાઈઓ, તમે તો તળાવ સરખું ગાયો ગાર્યું નથી.
બોલો કેમ હાથી કેવું ગાળવાનું હોય?
અરે તમને માટી આમ નાખવાનું કીધી હતી અને તમે આમ નાખી, અને સરખો સીધો પિલર બનાવવાનો કીધો હતો અને તમે આડો બનાવ્યો, અને તળાવના પાણી પણ ખારા છે,
ખારા હોય તો અમે શું કરી? તલાઈ ગારે અહીં હાચા.
અમારી મજૂરી લાવો.
માટે તમારી મજૂરી નહીં મળે, નહીં મળે.
કેમ? ભલે, તમારે સદાય માટે ખારું જ પાણી રહે.
અરે પ્રધાનજી, તળાવના પાણી ખારી નીકળે છે તો આનો ઉપાય કાંઈક બતાવો.
જી મહારાજા. અરે મહારાજા, રણોજામાં રામદેવભાઈ રામેશ્વર નામનું તળાવ ખોદાઈ રહ્યા છે, તો ત્યાં જઈએ તો આનો ઉપાય થઈ જશે.
ભલે પ્રધાનજી. આજે રાજાને પ્રધાન.
રાજાને પરદાન બંને ચાલિયા રે.
દેવ બંને ચાલિયા રે. ચાલ્યા કાંઈ રાજને દરબાર, રામદેવી રમે બંને ચાલિયા રે.
અરે ભાઈ વિરમદેવ, આપણે રામેશ્વર નામના તળાવ ખોદાવવા છે, એટલા માટે તમે પ્રધાન વીરાને બોલાવો.
ભલે ભાઈ. આજ વીરમદેવ બોલાવે પરધાન આવજો રે, આવજો રાજને દરબાર. વીરમદેવ બોલાવે પરધાન આવજો રે. આજે વીરમદેવ બોલાવે પરધાન આવ્યા રે.
આવ્યા રાજને દરબાર, વિરમદેવ બોલાવે ભરતન આવ્યા રે. અરે વિરમદેવ, બોલાવને કઈ કારણ? અમારા ભાઈને કામ પડે. અરે વિરમદેવ, અરે રામદેવ, બોલાવના કઈ કારણ?
અરે વીરા પ્રધાન, આપણે પશુ પંક્ષી માટે રામેશ્વર નામના તળાવ ખોદાવા છે, મનુષ્ય પણ પાણી પીવી શકે એટલા માટે તમે મજૂરને બોલાવો.
અરે રામદેવ, આજે ભરતાન બોલાવે મજૂરે આવજો રે, આવજો રાજને દરબાર, ભરતાન બોલાવે મજૂરે આવજો રે.
આજે પરધાન બોલાવે મજૂર આવ્યા રે. આવ્યા રાજને દરબાર, પરધાન બોલાવે મજૂર આવ્યા રે. અરે કહો પ્રધાનજી, આ રાજમાં બોલાવવાનું કોઈ કારણ?
અરે મજૂર ભાઈઓ, અમારે નહીં, કુંવર રામદેવને કામ પડે છે.
કહો મારા રામદેવજી, એમને રાજમાં બોલાવવાનું કોઈ કારણ?
અરે મજૂર ભાઈઓ, આપણે રામેશ્વર નામના તળાવ ખોદાવા છે એટલા માટે તમારી શું મરજી છે બતાવો.
અરે રામદેવજી મહારાજ, જ્યારે અમે જાંબુસર રાજના તલાઈ ગયા ત્યારે અમને મજૂરી નથી આપી, એટલા માટે અમે તલાઈ ખોદવાનું બંધ કર્યું છે.
અરે વીરા પ્રધાન,
બોલો કુંવર રામદેવ.
આ મજૂર ભાઈઓને કહો કે એમને ડબલ મજૂરી મળી જશે, આપણા રામેશ્વર નામના તળાવ ખોદાવો
અરે મજૂર ભાઈઓ, તમે રામેશ્વર નામના તલાવ ખોદાવો પણ તમને ડબલ મજૂરી મળી જાય.
તો મારા ભાઈને પૂછી લો. ભલે પ્રધાનજી, અમે તલાઈ ગાઈ નાખી.
અને તમારી જાંબુસર રાજાની પણ મજૂરી પાછી સોંપાઈ દઈશું.
ભલે મહારાજ. એ તલાય ખોદે, તલાય ખોદે, ઓલા મારવાડીઓનું તલાય ખોદે, તલાય ખોદે, તલાય ખોદે, ઓલા મારવાડીઓનું તલાય ખોદે. હારો તલાય કરી ગયું છે તો પ્રધાનને બોલાવો. કે આજે મજૂર એ બોલાવે પ્રધાન આવજો રે, એ આવજો રામેશ્વર તલાય, મજૂર એ બોલાવે પરદાન આવજો રે.
આજે મજૂર બોલાવે વરદાન આવ્યા રે. એ આવ્યા રામેશ્વર તલાય, મજૂર બોલાવે વરદાન આવ્યા રે.
અરે પ્રધાનજી, આ તળાવ ગરી ગયા છે એટલા માટે જોઈ લો.
અરે મજૂર ભાઈઓ, તલાય ચાલુ કર્યું ને છે ને? તો ઉભા રહો, હું રામદેવ ને વિરમદેવ ને બોલાવ્યો. આજે ભરદાન બોલાવે બને ભાઈ આવજો રે, આવજો રામેશ્વર તલાય, ભરદાન બોલાવે બને ભાઈ આવજો રે.
આજે પરધાન બોલાવે મને ભાઈ આવ્યા રે. આવ્યા ભાઈ રામેશ્વર તળાવ, પરધાન બોલાવે મને ભાઈ આવ્યા રે.
તે આજે મજૂર આવીને રાયને ચરણે નમે.
મજૂર ભાઈઓ ઉભા રહો.
અરે રામદેવ વિરમદેવ રામેશ્વર નામના તલાવે ઘરી ગયા છે.
ભલે પ્રધાન ભાઈ, મજૂરને એમની મજૂરી આપી દો.
ભલે રામ વિરમ રામદેવ. હાલો મજૂર ભાઈઓ, તમારી ડબલ મજૂરી.
આજે રાજાને પ્રધાન બંને ચાલિયા રે, આવ્યા રામેશ્વર તળાવ, રાજાને પ્રધાન બંને ચાલિયા રે.
અરે આવો જાંબુસર રાજા, અહીંયા આવવાના કારણ?
અરે અરે રામદેવ,
અમે તમારા તળાવના પાણી ચાખવા આવ્યા છીએ.
ભલે જાંબુસર રાજા. અરે વીરા પ્રધાન, આપણા રામેશ્વર તળાવમાંથી જળ જમનાની જારી ભરી લાવો.
ભલે કુંવર રામદેવ. હાલો જાંબુ રાજા.
અરે રામદેવ, આમાં તો રેતનો ભાગ છે.
અરે જાંબુસર રાજા, ભલે. આજે હરવું ફરીને રામદેવ ભમર ભાલો મારે રે, ભમર ભાલો મારે રે, નવસો નવાણું નદીઓના નીર વહેતા કરે હોજી. અરે વીરા પ્રધાન, જાંબુસર રાજાને જળ જમનાની જારી ભરીને આપો.
બોલો કુંવર રામદેવ. ભલે રામદેવ. હાલો જાંબુ રાજા.
અરે રામદેવ, આ પાણી તો મીઠા અમૃત જેવા છે. અમારે
ભલે જાંબુસર રાજા, તમારી કંઈક ભૂલને કારણ તમારા પાણી ખારા થઈ ગયા છે, સાચું કે સત્ય બતાવો.
અરે રામદેવ, અમે મજૂરોને મજૂરી નથી આપી.
ભલે જાંબુસર રાજા, મજૂરોને મજૂરી આપી દેજો અને રામુ રામેશ્વર તળાવમાંથી જળ જમનાની જારી ભરી અને તમારા જાંબુસર તળાવમાં નાખજો, ખારા નીરના મીઠા નીર બની જશે.
ભલે રામદેવ. આજે આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો ને, હવે પછી નહીં કરીએ ભૂલું રે. આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો ને.
હવે પછી નવ કરતા ભૂલ રે, આટલો ગુનો રે તમારો માફ કરું છું. ઊભા થાવ રે, આટલો ગુનો રે તમારો માફ કરું છું. ભલે જાંબુસર રાજા, હવે પછી ભૂલ ના કરતા.
ભલે રામદેવ ભલે. આજે રાજાને પ્રધાન બને ચાલિયા રે,
આજે આઠમો પડતો રે પહેલા જાંબુ સરને પૂર્યો. આઠમો પડતો રે પહેલા જાંબુ રાજાને પૂર્યો. ખારા નીરના મીઠા નીર બનાયા રે. આઠમો પડતો રે પહેલા જાંબુ રાજાને પૂર્યો. રાજ પગલે પગલે રામદેવ રણુજામાં ચાલ્યા.
ખૂબ ખૂબ ધન્યવાદ. આજ ત્રીજી રાત એટલે.